શ્રાવણ મહિના શુક્રવારે જીવંતિકા વ્રતની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે જીવંતિકા વ્રતની ઉજવણી કરવામાં આવશે. જીવંતિકા વ્રત શું છે અને કેવી રીતે ઉજવણી કરવી જોઈએ, ચાલો જાણીએ. શુક્રવાર એટલે મહાલક્ષ્મીનો વાર. મહાલક્ષ્મી એ જીવંતિકાનું બીજું સ્વરૂપ છે. શ્રાવણ મહિનામાં આ વ્રતનો ખૂબ જ મહત્વ રહેલું છે. જીવંતિકા માતાનું જો વ્રત કરે તો સર્વ મનોકામના પૂર્ણ થાય છે. આ વ્રત આપણે કઈ રીતે કરીએ તે સમજીએ. જો પ્રથમ શુક્રવારે આ વ્રત ના થાય તો બીજા, ત્રીજા, ચોથા શુક્રવારે પણ આ વ્રત કરી શકીએ. સ્ત્રીઓએ સૌપ્રથમ નિત્યક્રમથી ઉઠી સાચા મનથી લાલ કપડાં પહેરી સંપૂર્ણ શૃંગાર કરી આ વ્રત કરી શકે. પાટલો માંડી જીવંતિકા માતાનો ફોટો મૂકી અને તેની પૂજા કરવામાં આવે છે. તેમાં ખાસ સાકર અને ઘઉંનો શીરો પ્રસાદમાં હોય છે. આમાં લાલ ફૂલનું મહત્વ વધુ છે, તેથી પૂજા કરતી વખતે લાલ ફૂલ ચડાવવા ઉત્તમ ગણાય છે. મહાલક્ષ્મી ધન આપે, ધનની સાથે વૃદ્ધિ થાય છે. આ ધનની વૃદ્ધિ આપણા પુત્ર થકી પણ આપે છે. જે સ્ત્રીઓને સંતાન નથી થતું તે પણ આ વ્રત કરી પુત્ર પ્રાપ્તિ મેળવી શકે છે. તેમજ અખંડ ચૂડી ચાંદલો રહે તેની માટે પણ આ વ્રત કરવામાં આવે છે. મહાલક્ષ્મીના અષ્ટ વાંચવાથી અથવા શ્રી સૂક્તના પાઠ કરવાથી એક હજાર આઠ મહાલક્ષ્મીના મંત્ર કરવાથી ઉત્તમ ફળ મળે છે. આ ના કરી શકો તો ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર પણ પણ કરી શકો છો. સૌભાગ્યવતીને આશીર્વાદ મળે છે, પુત્રનો દીર્ઘાયુ થાય છે અને પતિની આવરદા વધે છે. આ વ્રતમાં પીળા વસ્ત્રો ક્યારે પણ ના પહેરવા અને ચોખાનો અનાદર ના કરવો જોઈએ. માતા જીવંતિકાનો વ્રત કરવામાં આવે ત્યારે આ વ્રતનું ઉજવણું પણ કરવામાં આવે છે. આ વ્રતમાં પાંચ, સાત કે અગિયાર ગોયણી કરી શકો છો. તેમને લાલ વસ્ત્રો અને શૃંગાર પણ આપી શકો છો. સૌભાગ્યવતી, કુંવારિકા અથવા બટુક ભોજન પણ જમાડી શકો. જો તમને ઈચ્છા થાય તો બ્રાહ્મણોને પણ જમાડી શકો છો. આ વ્રતની ઉજવણી એકવાર કર્યા પછી ફરીવાર થતું નથી. માંગ જીવંતિકા વ્રત કથા. પ્રાચીન કાળની વાત છે. સુશીલકુમાર નામે એક રાજા હતો. તેને સુલક્ષણા નામે એક પત્ની હતી. રાજા રાણી બંને ધાર્મિક હતા. ભગવાને તેમને સંતાન સુખ આપ્યું ન હતું. આથી તેઓ મનમાં ને મનમાં મૂંઝાતા હતા. એક દિવસ રાણીએ દાયને લાલચ આપી તાજું જન્મેલું બાળક લઈ આવવા કહ્યું. ધનની લાલચે દાયણ એક બ્રાહ્મણના ઘરમાંથી તાજું જન્મેલું બાળક ઉઠાવી લાવી અને રાણીને આપ્યું.
પછી નગરમાં જાહેરાત કરી કે રાણીને પુત્ર અવતર્યો છે. આ સમાચારથી નગરમાં આનંદભેર ઉજવણી કરવામાં આવી. બીજી બાજુ બ્રાહ્મણની પત્ની પુત્ર વિયોગમાં આંસુ સારવા લાગી. આ બ્રાહ્મણી જીવંતિકા વ્રત કરતી હોવાથી માતા તેના બાળક રાજકુમારનું હંમેશા રક્ષણ કરતાં હતા. સમય જતાં બાળક મોટો થઈ ગયો. રાજા અને પેલા બ્રાહ્મણનું મૃત્યુ થયું. રાજકુમારને રાજા બનાવવામાં આવ્યો. તે પોતાના પિતા રાજા ના શ્રાદ્ધ માટે ગયાજી તરફ નીકળી પડ્યો. રસ્તામાં તે એક વાણિયાના ત્યાં રાત રોકાયો. એ દિવસ વાણિયાને ત્યાં બાળક જન્મે છ દિવસ થયા હતા. ઘરમાં બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરવા માટે દરવાજા પાસે ઊભા હતા. એ વખતે વિધાતા પેલા બાળકના લેખ લખવા આવી પહોંચ્યા. માતાજીએ તેમને રોકીને આવવાનું કારણ પૂછ્યું. જવાબમાં વિધાતાએ કહ્યું કે હું બાળકના લેખ લખવા માટે આવી છું, જે આવતીકાલે મોતને ભેટશે. આ સાંભળી માતાજીએ કહ્યું કે જ્યાં મારા પગ પડે ત્યાં અમંગળ ક્યારેય થઈ શકે નહીં, માટે તારે બાળકનું દીર્ઘાયુષ્ય લખવું પડશે. વિધાતાએ માની આજ્ઞા માનવી પડી. બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતું જોયું તો તેને આશ્ચર્ય થયું. તેને ત્યાં જન્મનાર દરેક બાળક સાતમા દિવસે મૃત્યુ પામતા હતા. આ બાળક જીવિત રહેતા તેણે રાજકુમારનો પ્રતાપ માન્યો. રાજકુમારે ત્યાંથી વિદાય લીધી. આ વેળાએ વાણિયાએ વળતા ફરી પોતાના ઘરે આવવાનો ખૂબ આગ્રહ કર્યો. આથી રાજકુમારે ફરી આવવાની ખાતરી આપી. રાજકુમાર ગયા પહોંચ્યો. શ્રાદ્ધકર્મ કર્યા પછી પિંડદાન આપતી વખતે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ રાજકુમારને નવાઈ લાગી. તેણે બંને હાથમાં પિંડ મૂકી દીધા. પાછા ફરતી વેળાએ ફરી તે પેલા વાણિયાના ઘરે આવી પહોંચ્યો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી પુત્રનો જન્મ થયો હતો અને છ દિવસ થયા હતા. રાત્રે ફરી વિધાતા છઠ્ઠીના લેખ લખવા માટે આવ્યા. તેમને માતા જીવંતિકાએ ફરી રોક્યા અને બાળકનું દીર્ઘાયુષ્ય લવાનું કહ્યું. વિધાતાએ તેમના કહેવા પ્રમાણે કર્યું. લેખ લખીને આવ્યા પછી વિધાતાએ જીવંતિકા માને પૂછ્યું કે તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? માં જવાબ આપે તે પહેલા રાજકુમારની આંખ ખુલી ગઈ. તે ધ્યાનથી માના શબ્દો સાંભળવા લાગ્યો. માતાએ કહ્યું કે આ રાજકુમારની માતા મારું વ્રત કરે છે અને શુક્રવારના દિવસે પીળાં વસ્ત્રો પહેરતી નથી, પીળા માંડવા નીચે જતી નથી તથા ચોખાનું પાણી ઓળંગતી નથી. આથી હું તેનું રક્ષણ કરું છું. રાજકુમાર વિચારમાં પડી ગયો. બીજે દિવસે વાણિયાની રજા લઈ પોતાના રાજ્યમાં આવ્યો. મહેલમાં જઈ તેણે રાણીને પૂછ્યું કે માં, તું કયું વ્રત કરે છે?
માતાએ કહ્યું કે હું કોઈ vrat કરતી નથી. આથી રાજકુમારને ખાતરી થઈ ગઈ કે આ મારી સગી માતા નથી. આથી તેણે પોતાની સગી માને શોધવા માટે શ્રાવણ માસના પહેલા શુક્રવારે નગરજનોને જમવાનું આમંત્રણ આપ્યું. દરેક સ્ત્રીને પીળા વસ્ત્ર પહેરીને આવવાની આજ્ઞા કરી. બધા જમવા આવ્યા ત્યારે રાજકુમારે સેવકોને પૂછ્યું કે કોઈ બાકી નથી ને? ત્યારે સેવકોએ કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્રો પહેરી જમવા આવી શકે તેમ નથી. તેણે આજે પીળા વસ્ત્રો પહેરવા નહીં તેવું vrat લીધું છે. આ સાંભળી રાજકુમાર ખુશ થઈ ઉઠ્યો. તેણે બીજા રંગના કપડાં મોકલાવ્યા. તે પહેરી બ્રાહ્મણી આવી. તેના આવવાની સાથે જ એવો ચમત્કાર થયો કે બધાને ખ્યાલ આવી ગયો કે આ જ રાજકુમારની માતા છે. ત્યાર પછી રાજકુમારે રાણીને પૂછ્યું કે આવું કેમ કર્યું? તેના જવાબમાં રાણી રડતાં રડતાં બધી વાત કરી. રાજકુમાર બ્રાહ્મણીને માં કહીને ભેટી પડ્યો. તેને પોતાની સાથે મહેલમાં રાખી. એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલસોયા બાળકોની રક્ષા માટે માં જીવંતિકાનું vrat કરવાનું શરૂ કરી દીધું. શીલસેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું. હે માં જીવંતિકા, તમે જેમ બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેવું vrat કરનાર સૌના બાળકોનું રક્ષણ કરજો અને એમને સુખ સંપત્તિ આપજો. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો દરેક લોકો જોડે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને હા, કોમેન્ટ પણ કરજો. જય જીવંતિકા માં. ધન્યવાદ.